ઉત્તરાખંડના બાગેશ્વર જિલ્લામાં સ્થિત બાગનાથ મંદિરનો ઇતિહાસ પૌરાણિક કથાઓ અને ધાર્મિક માન્યતાઓ સાથે ગૂંથાયેલો છે. આ મંદિર રાજ્યના એકમાત્ર દક્ષિણમુખી શિવ મંદિરોમાંનું છે, જે ચંદવંશના રાજાઓની સ્થાપત્ય કળાના અદ્ભુત ઉદાહરણરૂપ છે. આ મંદિરની લોકવાયકા અને તેમાં રહેલી કથાઓ સાંભળવાથી આ સ્થાનની મહિમા અને શિવભક્તિની ગાથાઓમાં ડૂબી જવાનું મન થાય છે. બાગનાથ મંદિર અને તેનું પૌરાણિક મહત્વ. મર્કંડે ઋષિની તપોભૂમિ કહેવાતા આ પવિત્ર સ્થાન પર સત્યયુગમાં સરયુ નદીની ઉત્પત્તિની કથા પણ જોડાયેલી છે. પૌરાણિક માન્યતા પ્રમાણે મર્કંડે ઋષિ અહીં તપસ્યા કરતા હતા અને તેમના કઠોર તપથી વિઘ્નનો ભય મંડરાવા લાગ્યો હતો. આ ભયને દૂર કરવા માટે ભગવાન શિવને બોલાવવામાં આવ્યા. ભગવાન શિવ વાઘના રૂપમાં અને માતા પાર્વતી ગાયના સ્વરૂપમાં પ્રગટ થયા અને તપસ્યા કરનાર ઋષિને આશીર્વાદ આપ્યો. આ જ સ્થળે બાગનાથ મંદિરનું પ્રાગટ્ય થયું. બાગનાથ મંદિરના સ્થાપત્ય અને પૂજાની પરંપરા. બાગનાથ મંદિર એક હજાર સો બેમાં ચંદ વંશના રાજા લક્ષ્મીચંદ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિરના દ્વારપાળ તરીકે ભૂતનાથનું મંદિર પણ નજીકમાં આવેલું છે, જેના પવિત્ર સ્થાને ભૈરવનાથ બિરાજમાન છે. મંદિરના મુખ્ય પૂજારી તરીકે રાવલ જાતિના લોકોની નિયુક્તિ છે અને પરંપરાગત રીતે બિલીપત્ર, કુમકુમ, ચંદન અને પતાશા દ્વારા મહાદેવની આરાધના કરવામાં આવે છે. અહીંની ખાસિયત એ છે કે મહાદેવને ખીર અને ખીચડીનો ભોગ ચઢાવવામાં આવે છે. બાગનાથ મંદિરનો લોકપ્રિય લોકકથાઓમાં પ્રતિબિંબ. મંદિરની રસપ્રદ કથા એ છે કે ભગવાન શિવના વાઘ અને દેવી પાર્વતીના ગાય રૂપે પ્રગટ થવા પછી આ સ્થાનને બાગનાથ નામ આપવામાં આવ્યું, પરંતુ આ નામ પહેલા બ્યાહરેશ્વર તરીકે જાણીતું હતું. ભગવાન બાગનાથના આ સ્થાનને પૂજનીય માનવામાં આવે છે, જ્યાં શ્રદ્ધાળુઓ પુત્ર પ્રાપ્તિ અને રોગમુક્તિ માટે ભગવાન શિવની આરાધના કરવા માટે આવે છે. બાગનાથ મંદિરના આધ્યાત્મિક મર્મ. બાગનાથ મંદિરમાં આસ્થા અને ભક્તિનો સંગમ થાય છે. અહીં ભગવાન શિવને પાંદડાઓ અને ફૂલો સાથે આરાધવામાં આવે છે અને ભક્તો શ્રાવણ માસમાં વિશેષ પૂજાઓ અર્પણ કરવા માટે દૂર દૂરથી આવે છે. મંદિરની આ વૈભવશાળી અને પવિત્ર કથા ભક્તોને દિવ્ય અનુભવનું અનુભવ કરાવે છે. આ પ્રાચીન કથા અને મંદિરની વિશેષતાઓ દ્વારા બાગનાથ મંદિર એક અનોખું પવિત્ર સ્થળ છે, જે ભક્તિ અને આસ્થા સાથે જોડાયેલું છે.